શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ 30 ડિસેમ્બર 2023ના દિવસે આવતી માગસર માસના વદ પક્ષની સંકષ્ટ ચતુર્થીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ, ચંદ્ર દર્શનનો સમય તથા આજનો ઉપાય પણ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો ભગવાન શિવ પાર્વતીના આનંદધન, રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષ ધન પ્રદાન કરનારા દેવતા, સર્વપ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશની જય. મિત્રો, ચતુર્થી તિથિના સ્વામી ભગવાન શ્રી ગણેશજી છે. આજે જ ભગવાન શ્રી ગણેશજીનો જન્મદિવસ પણ મનાવાય છે. ચતુર્થી તિથિ પ્રભુને અત્યંત પ્રિય છે. આ દિવસે જે ભક્તો વ્રત ઉપવાસ કરીને ભગવાન શ્રી ગણેશનું વિધિ વિધાનથી પૂજન કરે છે, અર્ચન કરે છે, તેને સર્વે લાભોની પ્રાપ્તિ થાય છે. જીવનમાં સુખ, સંપત્તિ, આરોગ્ય, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ સંકષ્ટ ચતુર્થીનું વ્રત તે સંકટો હરનારું છે, એટલા માટે આ ચતુર્થીને સંકષ્ટ ચતુર્થી કહેવાય છે. ખાસ કરીને આ માગસર માસના વદ પક્ષની ચતુર્થીને અખુરથ સંકષ્ટ ચતુર્થી કહેવાય છે. અખુરથ અર્થાત જે મૂસક ઉપર સવાર થયેલા પ્રભુ છે એમને અખુરથ કહેવાય છે. માટે આ ચતુર્થીને અખુરથ સંકષ્ટ ચતુર્થી પણ કહેવાય છે. કુંડળીમાં જો ચંદ્રમા કે બુધ કમજોર હોય તો આ ચતુર્થીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. ચંદ્રમાના દર્શન કરીને ચંદ્રદેવને અર્ઘ્ય આપવું જોઈએ. આમ કરવાથી જીવનમાં સુખ વૈભવની સાથે ધન સંપત્તિની પણ પ્રાપ્તિ થાય છે. મન, વચન, કર્મથી, કાયાથી આરોગ્યની પ્રાપ્તિ થાય છે અને આ વ્રતના પ્રતાપથી મનોકામના પણ પૂર્ણ થાય છે. સૌપ્રથમ આપણે આ અખુરથ સંકષ્ટ ચતુર્થીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે, પૂજન ક્યારે કરવું, ચંદ્ર દર્શન ક્યારે છે. અખુરથ સંકષ્ટ ચતુર્થી તિથિ પ્રારંભ થાય છે તારીખ 30 ડિસેમ્બર 2023 સવારે 9:43 આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે 31 ડિસેમ્બર 2023 સવારે 11:55 આસપાસ. આ દિવસે ભગવાન શ્રી ગણેશનું પૂજન આમ તો વહેલી સવારે સ્નાનાદિથી પરવારીને પણ કરી શકાય છે, પરંતુ શુભ મુહૂર્ત છે સવારે 8 વાગ્યાથી 9:30 વાગ્યા સુધી અને સાંજના સમયે 6:15થી લઈને 7:45 આસપાસ.
આ સંકષ્ટ ચતુર્થી 2023ના વર્ષની છેલ્લી ચતુર્થી આવે છે. હવે આગળ આવશે 2024. જે ભક્તો આજના દિવસે ભગવાન શ્રી ગણેશનું વ્રત કરીને પૂજા વિધિ કરે છે તેને બુદ્ધિ, વિવેક, જ્ઞાન, ધન, વૈભવની પ્રાપ્તિ તો થાય છે, સાથે સાથે ભગવાન શ્રી ગણેશની પણ કૃપા પ્રાપ્ત થાય છે, પુણ્યના ભાગી બનીએ છીએ. અખુરથ સંકષ્ટ ચતુર્થીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને સાફ સુથરા વસ્ત્ર ધારણ કરવા જોઈએ. એક નાનો બાજોટ લઈને તેની ઉપર લાલ વસ્ત્ર પાથરીને ભગવાન શ્રી ગણેશની મૂર્તિ કે ફોટોને સ્થાપિત કરવાના હોય છે. એક નાનો એવું અનાજની ઢગલી કરીને, ચાહે ચોખા હોય, ઘઉં હોય કે સપ્તધાન હોય, ગણેશજીની પ્રતિમા સ્થાપિત કરીને ત્યારબાદ ભગવાન શ્રી ગણેશને ધૂપ, દીપ, દુર્વા, નૈવેદ્ય, લાડુ આદિથી પૂજન કરીને આરતી ઉતારવી જોઈએ. સંભવ હોય તો આજે ફલાહાર વ્રત પણ રાખી શકાય છે. સાયંકાળે ફરી ભગવાન શ્રી ગણેશનું પૂજન કરાય છે. ચંદ્રદેવને અર્ઘ્ય અપાય છે. ચંદ્ર દર્શન થાય છે. ચંદ્ર દર્શનનો સમય આજે છે લગભગ રાત્રિના 9:30ની આસપાસ. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્ર દર્શન હોઈ શકે. આજે ચંદ્રદેવને અર્ઘ્ય આપીને ભગવાન શ્રી ગણેશનું સ્મરણ થાય છે. આમ કરવાથી જેમ ચંદ્રદેવના કષ્ટ સમાપ્ત થયા એ જ રીતે ભગવાન શ્રી ગણેશ પણ ભક્તજનોના સંકટ, કષ્ટો, પીડાઓ હરી લે છે. આ અખુરથ સંકષ્ટ ચતુર્થીના દિવસે ગરીબ જરૂરિયાતમંદને દાન કરવું જોઈએ. શિયાળો છે, શિયાળાની ઋતુ માટે ઊની વસ્ત્ર છે, કંબલ છે, તે દાન આપી શકાય છે. પશુ પક્ષીને દાણા, ચણ આદિની વ્યવસ્થા કરવી જોઈએ. અખુરથ સંકષ્ટ ચતુર્થીનું વ્રત ત્રણ પ્રકારે થાય છે. એક તો ઉપવાસ, કે જેમાં આપણે ફલાહાર લઈ શકીએ છીએ, જે આપણે સવારે પૂજા કરીએ ત્યારે સંકલ્પ કરવાનો હોય છે કે આપણે આખો દિવસ ભગવાન શ્રી ગણેશજીનું વ્રત કેવી રીતે કરવા માંગીએ છીએ. અથવા એક ટાઈમ ભોજન, સાત્વિક ભોજન લઈ શકાય છે, તે છે સાંજના સમયે જ્યારે ચંદ્ર દર્શન થઈ જાય પછી ભોજન લઈ શકાય છે. અને એક નિરાહાર પણ રહી શકાય છે. નિરાહાર અર્થાત જેમાં જલ પણ ગ્રહણ થતું નથી. આ ચતુર્થી ઘણી મોટી ચતુર્થી છે, શુભ ને મંગલકારી છે. ભગવાન શ્રી રામજીના પિતા દશરથ રાજાએ પણ આ વ્રત કર્યું હતું અને પુણ્યના ભાગી બન્યા હતા. અખુરથ સંકષ્ટ ચતુર્થીના દિવસે વિધિ વિધાનથી ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવાનું ઘણું મહત્વ છે. ધાર્મિક માન્યતા છે કે જીવનના કષ્ટો મટાડવા માટે, સુખ સૌભાગ્યની પ્રાપ્તિ અર્થે, વૃદ્ધિ અર્થે ભગવાન શ્રી ગણેશજીનું આજે કોઈ પણ ભક્ત પૂજન કરી શકે છે, ચાહે વ્રત આપણે રાખી શકીએ કે ન રાખી શકીએ. ભગવાન શ્રી ગણેશજીના મંદિરમાં જઈને પણ દર્શન કરી શકાય છે, દક્ષિણા સમર્પિત કરી શકાય છે. આમ ભગવાન શ્રી ગણેશને પ્રિય એવી આ ચતુર્થીના વ્રતનું વિધાન બતાવવામાં આવ્યું છે. આજે અમુક ઉપાય પણ થાય છે. દુર્વા ઘાસ ભગવાનને અવશ્ય અર્પિત કરવી જોઈએ.
કહેવાય છે કે આજના દિવસે જે ભક્તો દુર્વા ઘાસ ચડાવે છે ભગવાન શ્રી ગણેશને, તેની ઉપર ભગવાન પ્રસન્ન રહે છે, મનોકામના પૂર્ણ થાય છે. શુદ્ધ આત્માથી આ વ્રત રાખવું જોઈએ અને વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. પ્રતિમાની સામે અથવા ચિત્રજીમાં સિંદૂરનું તિલક અવશ્ય કરવું જોઈએ લલાટ પર. ભગવાન શ્રી ગણેશની આ રીતે પૂજન કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ, યશ કીર્તિ ફેલાઈ રહે છે અને મનોકામના પૂર્ણ થાય છે. શ્રી ગણેશજી વિદ્યા, બુદ્ધિ, સમૃદ્ધિના દેવતા માનવામાં આવે છે. માટે આજના દિવસે ભગવાન શ્રી ગણેશને ગોળ અને ઘીનો પ્રસાદ ધરાવવામાં આવે તો કહેવાય છે કે બુદ્ધિના દાતા ભગવાન શ્રી ગણેશ પ્રસન્ન થાય તો સદબુદ્ધિની પ્રાપ્તિ થાય છે, બળબુદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત આવકમાં પણ વધારો થાય છે, ગરીબાઈ દૂર થાય છે. કારણ કે ગોળ અને ઘી ભગવાનને ઘણા પ્રિય છે. જેમ કે આપણે ચૂરમાના લાડુ બનાવીએ તેમાં ગોળ ઘીનો ઉપયોગ અવશ્ય કરીએ છીએ, એટલા માટે જ. આ ઉપરાંત આ ગણેશ ચતુર્થીના દિવસે જો જીવનમાં કોઈ પીડા હોય, રોગ હોય, શત્રુ બાધા હોય તો આજે એક ઉપાય અવશ્ય કરવો જોઈએ. પાનના પત્તા ઉપર સ્વસ્તિક બનાવીને ભગવાન શ્રી ગણેશજીના ચરણોમાં અર્પિત કરવું જોઈએ. આમ કરવાથી રોગનું શમન થાય છે અને શત્રુ બાધા દૂર થાય છે. જેમ સ્વસ્તિક ઘણું શુભ છે, ભગવાન શ્રી ગણેશને ઘણું પ્રિય છે અને સ્વસ્તિકનું નિશાન છે તે ગણેશજીનું પ્રતીક પણ માનવામાં આવે છે. પાનનું પત્ર પણ ભગવાન ગણેશને પ્રિય છે. જે ભક્તો ભગવાન શ્રી ગણેશને આજના દિવસે ખાસ કરીને મગના લાડુ અથવા ચણાના લોટના લાડુનો નૈવેદ્ય ધરાવે છે તેના બધા કષ્ટ સમાપ્ત થાય છે. આજના દિવસે ભગવાન શ્રી ગણેશનો મયુરેશ્વર સ્તોત્ર પાઠ અથવા સંકટનાશન ગણેશ સ્તોત્ર અથવા ગણેશજીના જે 12 નામ જપ છે તે કરવાથી પણ ઘરમાં સુખાકારી રહે છે, જીવનમાં આવેલા વિઘ્ન બાધા દૂર થાય છે. તે 12 નામ છે: ઓમ સુમુખાય નમઃ, ઓમ એકદંતાય નમઃ, ઓમ કપિલાય નમઃ, ઓમ ગજકર્ણાય નમઃ, ઓમ લંબોદરાય નમઃ, ઓમ વિકટાય નમઃ, ઓમ વિઘ્નનાશાય નમઃ, ઓમ વિનાયકાય નમઃ, ઓમ ધૂમ્રકેતવે નમઃ, ઓમ ગણાધ્યક્ષાય નમઃ, ઓમ ભાલચંદ્રાય નમઃ, ઓમ ગજાનનાય નમઃ. આ રીતે મંત્ર બોલીને દુર્વા ઘાસ ચડાવતું જવું. આમ કરવાથી પ્રભુ પ્રસન્ન થાય છે. આ ઉપરાંત આ સંકષ્ટ ચતુર્થીના દિવસે સમી વૃક્ષનું પૂજન કરવાથી અથવા તો ગણેશજીના મંદિરમાં જઈને સમીના 2-3 પત્તા લઈને પ્રભુના શ્રીચરણોમાં અર્પિત કરવામાં આવે તો બલ, બુદ્ધિ, વિદ્યા, ધનની પ્રાપ્તિ થાય છે. મિત્રો, તો આપણે સાંભળ્યું ભગવાન શ્રી ગણેશની ચતુર્થીના મહિમા વિશે, મુહૂર્ત, પૂજન વિધિ તથા ઉપાય. હવે આપણે આ ચતુર્થીની વ્રતકથા સાંભળીએ. બોલો ભગવાન શ્રી ગણેશની જય.
પુરાણકાળમાં ત્રેતાયુગની આ વાત છે. અયોધ્યા નગરમાં રઘુવંશી દશરથ નામના મહાપ્રતાપી રાજા રાજ્ય કરતા હતા. આ રાજાને શિકાર કરવાનો ભારે શોખ. એકવાર તેઓ શિકારની શોધમાં જંગલમાં આમથી તેમ ભટકી રહ્યા હતા, પણ કોઈ શિકાર તેમના હાથમાં આવ્યો ન હોવાથી તેઓ કંટાળી ગયા હતા. રાતનો સમય થવા આવ્યો હતો અને ત્યાં જ તેમના કાને જળાશયમાં કોઈ પ્રાણી પાણી પી રહ્યું હોય તેવો અવાજ આવ્યો. દશરથ રાજા શબ્દવેધી બાણ ચલાવી શકતા હતા. જે દિશામાંથી અવાજ આવ્યો હતો એ દિશામાં બાણ છોડ્યું અને અનર્થ થઈ ગયું. કોઈ પ્રાણી પાણી પીવા ન હતું આવ્યું, પણ શ્રવણકુમાર પાણી ભરવાને આવ્યા હતા. દશરથ રાજાનું શબ્દવેધી બાણ શ્રવણજીની છાતીમાં વાગ્યું. તે ભયાનક ચીસ પાડીને ત્યાં જ ઢળી પડ્યા. શ્રવણ પોતાના આંધળા માતા પિતા માટે ઘડામાં પાણી ભરી રહ્યા હતા. દશરથ રાજા ચીસ સાંભળીને હેબતાઈ ગયા. અરે, આ તો કોઈ મનુષ્યની ચીસ છે, તો હું શું મારું બાણ કોઈ માનવીને વાગ્યું હશે? આવા વિચાર સાથે રાજા હાફડા ફાફડા જળાશય પાસે આવ્યા. શ્રવણકુમારે મરતા મરતા કહ્યું, હે રાજન, અહીંથી થોડે દૂર એક નાનકડી ઝૂંપડીમાં મારા અંધ માતા પિતા બેઠા છે. તેમને પાણીની તરસ લાગી છે. એમને આ પાણીનો ઘડો પહોંચાડી દેજો. દશરથ રાજા પાણીનો ઘડો લઈને ઝૂંપડીએ ગયા. શ્રવણના આંધળા માતા પિતા બધી હકીકત જાણી ગયા. વાત જાણીને રાજા દશરથને શ્રાપ આપ્યો કે હે રાજન, આ તે સારું કર્યું નથી. અમારા આંધળાની લાકડીને તે ઝૂંટવી લીધી છે, માટે અમે તને શ્રાપ આપીએ છીએ કે તું પણ એક સમયે પુત્રના વિયોગને કારણે મરીશ. તારા મોતના સમયે તારો એક પણ પુત્ર હાજર નહીં હોય. દશરથ રાજાને આથી ઘણી ચિંતા થવા લાગી. તેમણે પુત્ર પ્રાપ્તિ માટે પુત્રેષ્ઠી યજ્ઞ કરાવ્યો. યજ્ઞના પ્રભાવથી તેમને 4 પુત્રો થયા. એમાંથી સૌથી મોટા ભગવાન શ્રી રામચંદ્રજી હતા. તેમણે જનક રાજાની પુત્રી સીતા દેવી સાથે વિવાહ કર્યો હતો. દશરથ રાજા વૃદ્ધ થયેલા જાણીને તેમણે પોતાના મોટા દીકરા શ્રી રામજીને રાજ્ય કાર્યભાર સોંપી દેવાનો નિર્ણય કર્યો. પરંતુ કૈકેયીજીના 2 વરદાન માગવાથી શ્રી રામજીને 14 વર્ષનો વનવાસ ભોગવવો પડ્યો. આજ્ઞા મળી. આથી રામ, લક્ષ્મણ અને જાનકી હસ્તે મુખે વનમાં ચાલ્યા ગયા. બીજા 2 નાના ભાઈ ભરતજી અને શત્રુઘ્નજી મોસાળમાં હતા. આમ પુત્રના વિયોગમાં રાજા દશરથનું નિધન થયું. શ્રવણના આંધળા માતા પિતાનો શ્રાપ સાચો પડ્યો. તેમના મરણ વખતે રાજાના 4 પુત્રોમાંથી એક પણ પુત્ર હાજર ન હતો. આ બાજુ શ્રી રામજી, લક્ષ્મણજી અને માતા સીતાજીએ વનમાં જઈને ઘણા અસુરોનો નાશ કર્યો. આથી ક્રોધે ભરાઈને રાવણે સીતાજીનું હરણ કર્યું અને સીતાજીને લંકામાં લઈ ગયા.
શ્રી રામજી સીતાજીને શોધતા શોધતા લક્ષ્મણજી સાથે ઋષ્યમુખ પર્વત પર આવી પહોંચ્યા. ત્યાં તેમને હનુમાનજીનો મેળાપ થયો અને સુગ્રીવ સાથે મિત્રતા થઈ. શ્રી રામે હનુમાન તથા સુગ્રીવને સીતાજીના અપહરણની વાત કહી ત્યારે બંનેએ સીતાજીની શોધ માટે મદદ કરવાનું વચન આપ્યું. સુગ્રીવે સીતાજીની શોધ કરવા માટે પોતાની વાનર સૈન્ય ચારેય ભાગમાં, ચારેય દિશાઓમાં મોકલી રવાના કરી. હનુમાનજીની ટુકડી દક્ષિણ દિશા તરફ સીતાજીની શોધ કરવાને ઉપડી પડી. આમ શોધ કરતા કરતા તેમણે ગિરિરાજ સંપાતિને જોયા. આ વાત સાંભળીને સંપાતિએ હનુમાનજીને કહ્યું, હે પવનપુત્ર, શ્રી રામજીના ચરણોમાં મારા ભાઈ જટાયુએ પ્રાણ ત્યાગ્યા અને આપ સૌ શ્રી રામજીના સેવક છો, આથી મારા પણ મિત્ર થયા. સીતાજીનું હરણ કોણે કર્યું છે તેની મને બધી ખબર છે અને અત્યારે તેઓ ક્યાં છે એ મારી નજરમાં દેખાય છે. અહીંથી થોડેક દૂરના અંતરે સમુદ્ર છે, તેની સામે પાર લંકા નામની નગરી છે. ત્યાં રાક્ષસરાજ રાવણે સીતાજીને અશોક વાટિકામાં નજરકેદ કર્યા છે. સંપાતિની વાત સાંભળીને બધા જ વાનરો વિચારમાં પડી ગયા કે સમુદ્રની પેલે પાર જવું કઈ રીતે, ત્યાં કોણ જાય? તેમની આ મૂંઝવણ સંપાતિ જાણી ગયા. તેણે કહ્યું કે તમારામાંથી હનુમાનજી બહુ જ પરાક્રમી છે, બળવાન છે. તે ત્યાં સમુદ્રની પાર જઈ શકે તેમ છે. તે સમુદ્ર ઓળંગવામાં શક્તિમાન છે. સંપાતિની વાત સાંભળીને હનુમાનજી બોલ્યા, હે મિત્ર સંપાતિ, આ અફાટ સમુદ્રને હું કઈ રીતે ઓળંગી જઈશ? અમારા બધા જ વાનરો સમુદ્ર પાર કરી શકશે નહીં, તો પછી હું એકલો તો કઈ રીતે ઓળંગું? હનુમાનજીની આવી વાત સાંભળીને સંપાતિએ શ્રી હનુમાનજીને કહ્યું કે તમે ભગવાન શ્રી ગણેશનું વ્રત સંકટ નાશન ગણેશજીની પૂજા કરો, વ્રત કરો, ઉપવાસ કરો અને પ્રભુની ભક્તિ કરીને મનોકામના કહો. પછી સંપાતિએ કહ્યું કે આ વ્રતના પ્રભાવથી તમે જરૂર સમુદ્રને પાર કરી શકશો અને તમારા સંકટ પણ મટી જશે, સિદ્ધિ પ્રાપ્ત થશે. સંપાતિની આ વાત સાંભળીને હનુમાનજીએ ગણેશ સંકષ્ટ ચતુર્થી વિધિવત ભાવપૂર્વક શ્રદ્ધાથી વ્રત કર્યું, પૂજન કર્યું ભગવાન શ્રી ગણેશનું. આથી આ વ્રતના પ્રભાવથી શ્રી હનુમાનજી સમુદ્ર પાર કરવામાં સફળ થયા. સંસારમાં આ વ્રત જેવું બીજું કોઈ સુખદાયક વ્રત નથી. આ માગસર માસના અખુરથ સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરીને શ્રી હનુમાનજીને સફળતા પ્રાપ્ત થઈ, ભગવાન શ્રી ગણેશના આશીર્વાદ પ્રાપ્ત થયા.
એવી જ રીતે જે ભક્તો આજના દિવસે ભગવાન શ્રી ગણેશનું પૂજન કરે છે, વ્રત કરે છે, આ કથા મહિમા સાંભળે છે, તેમના પણ સર્વે પાપો નષ્ટ થાય છે. ભગવાન શ્રી ગણેશની કૃપાથી સર્વે વિઘ્નો, બાધા, સંકટો મટે છે. જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે, પાપોનો નાશ થાય છે અને અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. બોલો ભગવાન શ્રી ગણેશની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું ભગવાન શ્રી ગણેશને પ્રિય એવું સંકષ્ટ ચતુર્થી કે અખુરથ સંકષ્ટ ચતુર્થીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા ઉપાય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. સંકષ્ટ ચતુર્થીના દિવસે ખાસ કરીને ભગવાન શ્રી ગણેશને પ્રિય એવો સંકટ નાશન ગણેશ સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો જોઈએ, સાંભળવો જોઈએ. ભગવાન શ્રી ગણેશનો આ સંકટ નાશન ગણેશ સ્તોત્ર શ્રી નારદ મુનિએ ગાયો છે, જે ઘણો ઉત્તમ છે, ફળદાયી છે. આપણે પણ સાંભળીએ ભગવાન શ્રી ગણેશનો આ સંકટનાશન ગણેશ સ્તોત્ર. પ્રણમ્ય શીર્ષા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તાવાસમ સ્મરેન્નિત્યમ આયુઃ કામર્થ સિદ્ધયે. પ્રથમં વક્રતુંડં ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયં કૃષ્ણપિંગાક્ષમ ગજવક્ત્રમ ચતુર્થકમ લંબોદરમ પંચમં ચ ષષ્ઠમ વિકટમ એવ ચ સપ્તમં વિઘ્નરાજેન્દ્રમ ધૂમ્રવર્ણ તથાષ્ટકમ નવમં ભાલચંદ્રમ ચ દશમં તુ વિનાયકમ એકાદશમ ગણપતિમ દ્વાદશમ તુ ગજાનનમ દ્વાદશેતાની નામાની ત્રિસંધ્યય પઠેન્નરઃ ન ચ વિઘ્નભયં તસ્ય સર્વસિદ્ધિકર પ્રભુ. વિદ્યાર્થી લભતે વિદ્યામ, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્રાન, મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ ષડભીર્માસે ફલમ લભેત સંવત્સરેણ સિદ્ધિ ચ લભતે નાત્ર સંશય. અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યોશ્ચ લિખિત્વા યઃ સમર્પયેત તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ. બોલો ભગવાન શ્રી સંકટનાશન ગણેશજીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.